માંડવીની સિક્કી પણ બની ગઈ. હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને બધાને હેપી મકરસંક્રાંતિ. ચાલો આજે આપણે બનાવી છે તર ચીક્કી બનાવું છું. તો મેં હું હું શું લીધું હું તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહીજો. તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો બતાવું તમને. આમાં ચારસો ગ્રામ સિક્કી છે ને ચારસો ગ્રામ ગર છે. પછી આપણે માંડવીની પણ બનાવવાની છે, માંડવીના બિયાની સિક્કી પણ બનાવવાની છે, બે બનાવવાની છે. પછી આમાં લીધું છે મેં, આમાં ઘઉં લીધા છે. આપણે ખીચડો બનાવવાનો છે સાંજે. એને મેં બે ચમચી પાણી નાખીને પલાળી દીધા છે. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર સવારના. સાંજ સુધીમાં તે પલળી જાય. રાતે રાતને જ પલાળવાના હતા પણ મેં ભૂલી ગઈ. અત્યારે મેં ઘઉં પલાળી દીધા. પછી આપણે એને ખાંડી નાખશું, પલળી જાય એટલે. પછી આપણે ખીચડો બનાવીએ. હું કેવી રીતના હું ખીચડો બનાવું એ પણ હું તમને બતાવીશ. તો ચાલો પહેલાં તલને આપણે શેકી નાખીએ, પછી આગળ વધીએ. હાલો, તો મેં તલી શેકવા નાખી દીધી છે. હવે એને શેકી નાખું, એમાં મોઇશ્ચર હોય બધું નીકળી જાય. પછી આપણે બનાવીએ એને સિક્કી. કોણ કોણ ચીક્કી બનાવે છે મકર સંક્રાંતમાં કોમેન્ટ કરજો. પતંગ સગાવવાનું નથી અગાસી, ઇન્ડિયામાં હોય તો પતંગ સગાવીએ. છોકરાને પણ પતંગ સગાવવા છે પણ અગાસી નથી ને ઠંડુ વેધર છે એટલે કાંઈ પાકમાં પણ ન જવાય. આપણે ઘરમાં જ મકર સંક્રાંતિ કરવાની છે. છોકરા ગયા છે અત્યારે ભણવા સ્કૂલ. ચાલો તો બધું શેકાઈને રેડી થઈ ગયું છે. અમે અહીંયા માંડવીના બિયા પણ શેકી નાખ્યા. પછી આપણે એને સાફ કરી નાખ્યું, કોતરી પાડવાની છે આવી રીતના. પછી અહીંયા ચણા પણ શેકી નાખ્યા. મેં આમાં બે ચમચી ઘી નાખ્યું. હવે એને આપણે મિક્સ કરીએ ધીરે ધીરે. તમે જોઈ શકો ગર એકદમ ઓગળી ગયો છે. હવે એને પાકવા દેવાનો છે ધીમે ધીમે. સામે એલચી પાવડર નાખી દઈએ. હવે આપણે જોઈ લઈએ એની સાસણી થઈ છે કે નહીં. જરાક પાણીમાં નાખી દે. મેં અહીંયા પાણી લીધેલું હતું. પછી થોડીક થવા દે. હું થોડીક હજી ઓલું લાગે છે. ફરીથી એકવાર જોઈ લઈએ.
હવે આપણે એકદમ સાસણી રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો બોલ બની જાય, હાથમાં છૂટતું નથી. તો આપણે હવે નાખી દઈએ એમાં, ગેસ બંધ કરીને તલી, પછી હું તમને બતાવું. ચાલો તો સિક્કી એકદમ રેડી થઈ ગઈ, જોઈ શકો છો. આપણે એક આખીને એક અડધી થાળી રેડી થઈ ગઈ સિક્કી, એકદમ કડક બની ગઈ છે. કટ કરીને પછી તમને બતાવું. ચાલો તો આપણે કરી દીધા કાપા, જોઈ શકો છો. ઠંડી થવા દઈએ પછી આપણે ડબ્બામાં ભરી લેવું. ત્યાં સુધીમાં આપણે મગફળી તૈયાર કરી નાખીએ, માંડવીના બિયાને સાફ કરી નાખું. ચાલો તો આપણે માંડવીને સાફ કરી નાખીશ, બિયાને એકદમ કટકા કરી નાખ્યા છે. હવે ઘર પણ લઈ લીધું છે મેં, ઘટીએ તો પછી લેવું પાછો. હવે એ પણ હવે બનાવી નાખું, બનાવી લઈને પછી તમને પાછું બતાવું કેવી રીતના બનાવ્યું. ચાલો તો અહીંયા સિક્કીનો ડબ્બો ભરાઈ ગયો છે, આપણો આખો ડબ્બો ભરી દીધો આપણે. હવે આપણે ઘર મૂકી ઘરે નાખી દીધો, એમાં એમાં જરાક ઘી નાખ્યું છે અને હવે ઓગળવા દેવું ધીમે ધીમે, પછી એ પણ બને પછી તમને બતાવું ત્યાં સુધી. ચાલો તો માંડવીની સિક્કી પણ બની ગઈ, જોઈ શકો છો ખખડે છે, જો એકદમ કડક થઈ ગઈ છે. મેં એને લાડવી બનાવીને તૈયાર કરી છે, તો એને પણ ઠંડી પડી જાય પછી આ હું ડબ્બામાં ભરી દઉં. બંને સિક્કી રેડી છે. હવે સાંજે બનાવવાનું છે આ મમરાના લાડવા ને ખીચડો બનાવવાનો છે. તો હવે ઠામ જોઈ શકો છો, ઠામના ઢગલો થઈ ગયો છે, તો હું ઠામ ઉજાર નાખું, પછી જાઉં સ્કૂલે, પછી આવીને પછી પાછી તમને મળું. ત્યાં સુધી તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો હવે મંદિરમાં ધરી આવીએ, પછી આપણે ડબ્બો ભરીને મૂકી દઈએ. તો ચાલો તો હું મમરાને પહેલાં ક્લીન કરી નાખું, પછી હું તમને બતાવું. કાઢી લઉં બધો થોડો થોડો, મેં થોડુંક તેલ નાખી દીધું, પછી એમાં નાખી દઉં ગર. ચાલો તો ગર ઓગળી ગયો, થોડોક એવા ગાંઠા છે, આગળ ઓગળી જાય આમાં.
પછી આપણે જરાક પછી હું જરાક એવું બેકિંગ સોડા નાખીશ, બહુ બધીને જરાક જ નાખવાનું, એનો ટેસ્ટ સારો આવે. ચાલો આપણે જોઈએ આપણી સાસણી રેડી છે કે નહીં. હજી આપણી સાસણી રેડી નથી. એને દઈએ સાસણી. મિક્સ કરો નહીં, થોડો થોડો ને બમણો બોલે એની પડી હતી મારે મતલબ જેટલા આવે એટલા જ નાખવાના છે. પકડ. પછી પાછા ફરીથી એકવાર કર્યું બીજે દિવસે. પેલા એને સરખી રીતે મિક્સ કરી નાખીએ. પછી એવું હશે તો પાછા આપણે નાખીશું થોડાક મમરા, થોડાક નહીં, હજી થોડાક નાખ્યું આપણે બાજુમાં લઈ લે, નાખ થોડાક, નાખ નાખ, બસ બસ બસ. બહુ મમરા હોય તો પછી લાડવા બરાબર ન વળે, એટલે એક સરખો માપ જોઈએ. થોડીક વાર એને હલાવવાના છે આપણે. હજી થોડીક વાર એને હલાવીશ, સરખી રીતે કડક થઈ જાય ત્યાં સુધી. હજી થોડાક હું મમરા નાખી દઉં. બધા પોતપોતાની અલગ અલગ રીત હોય બનાવવાની. અમે આવી રીતના બનાવીએ છીએ, તમે કેવી રીતના મમરાના લાડવા બનાવો કોમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો. આ બની જાય ને પછી આપણે ખીચડો ખાંડવાનું ચાલુ કરીએ. પછી આપણે ખીચડો પણ બાફા મૂકી દઈએ, ગરમ પાણી મૂકી દઈએ પહેલાં.
ચાલો ગેસ બંધ કરી દે, પછી ગાય ગા વારવા માંડું લાડવા. ચાલો તો હું બનાવવા માંડું લાડવા. જોઈ શકો છો બહુ ગરમ છે, ઠંડુ પડવા દે પછી બનાવીએ આપણે. ઠંડુ પડે ને પછી બનાવું, ગરમ ગરમ છે ને તાત્કાલિક નહીં બને. ચાલો તો હવે લાડવા બનાવવાનું ચાલુ કરી દીધું. હવે લાડવા બને છે, જોઈ શકો છો. તો હું બધા બનાવી નાખું પછી તમને બતાવું. લાડવા બનીને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો. ટોપિયું ખાલી ને અહીંયા કેટલા એક થાર ભરણો એટલા લાડવા બન્યા. આપણે ખીચડો ખાંડડી લઈ લીધી છે. હવે આપણે એને ખાંડીને ફોતરી નીકળે તો કાઢ્યું, નકર ખાંડીને બાફા મૂકી દઉં. ચાલો તો થોડુંક એવું ખંડાણું, જરાક પાણી નાખ્યું પછી ખંડાણું, નકર ખંડાતું જ નહોતું. આવી રીતના કરું. હવે પછી એને બાફા મૂકી દઈએ. પછી બફાઈ જાય ને પછી એમાં મેં હું નાખું ને એ તમે વિડીયોમાં બન્યા રહેજો તો જ તમે જોવા મળશે. ચાલો તો ખીચડો રેડી છે. હવે હવે એને બધાને આપી દઉં થોડો થોડો.
કંઈક આમાં આમાં કંઈક રસમાં કંઈક છે, મોઢામાં કંઈક આવે છે.
હસીને બોલો. ચાલો ટેસ્ટ કરીને બતાવું કેવો બન્યો છે એ પહેલાં આપી દઉં.
હવે ખીચડો ખાવ.
હેપી મકરસંક્રાંતિ બોલ.
હેપી મકર સંક્રાંતિ.
ચાલો પહેલાં તમને. ચાલો તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારા વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.